Dang જિલ્લાના ઉત્તર વન વિભાગ હેઠળ આવતા સુબીર તાલુકા બરડીપાડા રેન્જમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં મહાલના જંગલ વિસ્તારમાં દીપડીએ સાત વર્ષના માસૂમ બાળકનો ભોગ લીધો છે. માહિતી મુજબ, મહાલ ગામનો રીતેકભાઈ જીતેરામ ધુમુલ નામનો બાળક તેના દાદી અંતુબેન સાથે પશુઓ ચરાવવા જંગલ નજીકના ખેતરમાં ગયો હતો. રીતેકના માતા પિતા સુગર ફેક્ટરીમાં મજૂરી કામે ગયા હોવાથી તે તેના દાદીના આશ્રય હેઠળ હતો. બપોરે આશરે બે વાગ્યા સુમારે પોતાના બચ્ચા સાથે નીકળેલી દીપડીએ અચાનક દાદી અને બાળક પર હુમલો કર્યો. દીપડીએ રીતેકના ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. બનાવની જાણ થતાં જ બરડીપાડા રેન્જના આરએફઓ ડીએસ હળપતિ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતદેહનો કબજો મેળવી પીએમ માટેની તજવીજ હાથ ધરી હતી. હાલમાં વન વિભાગ દ્વારા આદમખોર દીપડીને પકડી પાડવા માટે જંગલમાં પાંજરા ગોઠવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
મારું નામ અંતુબેન બાલુભાઈ ચૌધરી, મહાલ ગામમાં રહેતા છે. અત્યારે બળદ ચારવા ગયા તે હુમલા કરી દીપાડને માની ન દોને પણ પાછળથી આવ્યા હતા. ઉડી બીસીઓ મગોમાં ચાપાટી ગયો હતા. ઉસાલા છોડી દઈને માં કોઈ ગયો એમાં એકલી છે મગો આઠ સાત દસ ગામમાં અને માગુન લઈ ગયો હતા. આના ધામ દીતા મગો તે લે અને તો સરકી ગઈ તે દૂર. બહુ સમય કોનાના બકડે ધરે, કોનાના ગામમાં કોંબડાની જાય.